ખબર નહીં હવે. તો ગાડી ખોલીને કાંઈક આમ આવે ને હલે છે આ જો. દોસ્તો, તો અમારા ગામમાં અત્યારે વરસાદ પડવા માંડ્યો છે. સાંજે લાઇટ છે, તમે જોઈ શકો છો. અત્યારે સજીદ આવી ગયા છે જો કૂતરા લઈને. અત્યારે વરસાદ આવ્યો, તમને મજા આવી ગઈ? ન મજા આવી?
મજા આવી ગઈ, ઠંડુ વાતાવરણ થઈ ગયું.
ઠંડુ વાતાવરણ થઈ ગયું. હેલો દોસ્તો, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલ. મારું નામ છે કે રાઠોડ. અને કેમ છો દોસ્તો? તમે બધા બધા મજામાં મજામાં થઈશો ને હું મજામાં છું. તો અત્યારે આપણે 12 વાગી ગયા છે, એટલે આજે થોડોક મોડો વિડીયો ઉતાર્યો, એટલે 12 વાગી ગયા છે. અને સવારમાં થોડુંક કામ હતું એટલે નહોતો ઉતાર્યો, એટલે આપણે અત્યારે બપોરે સારું કરી દીધો છે વિડીયો સારું. હે, અત્યારે તો દીદો રમે છે અને કંઈક ખાવાનું ન હોય ને હુવાનું હોય તો વૈના વૈના કરવાના ખોટા. હે હે, એ હરકી બેજા, આમ સીધી બેજા. તો જો ભાઈ, જો જો લ્યો, હું છું ભાવ. હમર મમ્મા કેમ કરે, કેમ કરે, કેમ કરે? જો અહીંયા કે અમારા દાદા છે, હમર મમ્મા એ હુવે ને તે પેલું નાખડા ઘરે નાકડા. તો એ તો જો અહીંયા રમે છે અને હક લેખતી છે. દીદો એમ બે ઊંધું ન બે, સીધું બેજા, આમ સીધી બેજા. હા, સીધી બેજા, એ પડી જાય તું તો બેઠી કેમ પણ જો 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 જો. દોસ્તો, આ વિનાન કરે છે બેઠી બેઠી. નહીં તો તડકો આવી ફૂલ થઈ ગયો ને વરસાદનું બહુ વાતાવરણ છે નહીં. હા દોસ્તો, જો આપણે અત્યારે 2 વાગી ગયા છે, એટલે આપણે આવી ગયા છીએ નીચે. અત્યારે મોઢું બધું ફ્રેશ બ્રેશ થઈ ગયા છે. જો તમે જોઈ શકો, કામે જવા માટે નીકળી જઈશું ધીમે ધીમે. આજે છે શુક્રવાર, એટલે આજે રજા હતી એની, કારણ કે આમાંથી 2 દિવસની રજા હતી વધારે અગિયારસની, એટલે આજે રજા નથી રાખી. દોસ્તો, જો આપણે આવી ગયા છે એટલે ઘરે પડી ગઈ રજા, તો ટાઈમ ફ્રેશ બ્રેશ થઈ ગયા છે, મસ્ત રીતે તૈયાર બિયાર થઈ ગયા છે. દૂધ લેવા જવાનું હોય ને અહીંયા મૂકવા અત્યારે દીવાબત્તી કરે છે. તો દીવાબત્તી કરે છે. તો આપણે અત્યારે તો તૈયાર થઈ ગયા છીએ અને પાણી પાણી ફ્રેશ બ્રેશ લઈ પી લીધું છે. ને આજે તો 21 જૂન છે, એટલે લાંબામાં લાંબો દિવસ કહેવાય. એટલે હોય 12 કલાકનો દિવસ ને આજે 13 કલાકનો દિવસ આવશે. કેટલા? 13 કલાકનો દિવસ. અને એવું રીતે જાણવા મળ્યું છે 18 વર્ષ પછી આજે મોડી રાત્રે, એટલે 12-1 વાગે આજુબાજુ હોય છે, એટલે આમ અંદાજે મને નથી ખબર, ગુલાબી ચંદ્ર થવાનો છે આજ. એટલે આપણે જાગશું અને જોઈશું તો થાય છે નથી થતું એમ વિશ્વમાં એમ કીધું છે, આખા વિશ્વમાં. તો જાણવી તો અત્યારે પછી લઈ આવું દૂધ હવે. તો ચાલો દોસ્ત, તો દૂધ લેવા જતો તો ત્યારે ગાડી ખોલીને બેસી ગયો છે ભાઈ. આપણે અત્યારે તો શું કરે કાંઈ ખબર નહીં હવે. તો ગાડી ખોલીને કાંઈક આમ આવે ને હલે છે. આ જો આમ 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 હલે છે. ગાડીનો અવાજ બહુ આવે, પાણો બાણો આવ્યો હોય ને તો હલવા માંડે, એટલે જો બોર ફિટ કરે છે અત્યારે. હે દીદુ, તું ફિટ કરશો? હે, એ નથી ખોલવું તારે, એ તું ફિટ કરશો? હા હે, હોન્ડા ને બીજી હોન્ડા આવે એવી ગાડી લાગે તો અહીંથી ન આવે, મોડ કાઢી નાખ્યો એટલે હોન્ડા હોય ને એવી ગાડી લાગે છે અત્યારે જો. અને આ તો બધા સાવી લઈને વેખ્યા છે બધા. શું કરશો દોસ્તો? તો આપણે અહીંયા થઈ ગયા છીએ ફ્રેશ બ્રેશ મસ્ત રીતે, અને આપણે બહાર આવી ગયા છે એટલે થોડું કાંઈ અંધારું છે, ગલબ બલબ આમ થાય તો ડીમ થાય છે, માથાકૂટ નહીં તો એ વાંધો નહીં. અત્યારે તો વાતાવરણ જોરદારનું છે, એક નંબરનું છે. તો કેમ પણ લાગે ને તો ગુલાબી ગુલાબી, ક્યારે ગુલાબી થવાનું છે ત્યાં જો તમને દેખાય છે ત્યાં ગુલાબી ગુલાબી તો દેખાય ને ગુલાબી.
થઈ ગયા તૈયાર, ફ્રેશ બ્રેશ થઈ ગયા. નાઈ પેલી તો ગરમી થતી હતી એટલે બહુ આજે વરસાદ આવવાનો હતો એવો કાળો કાળો ડીમમાં જેખું થયું ને, પણ વરસાદ ન આવ્યો. બોલો, એ ગરમી થવા માંડી. તો અત્યારે આપણે બહાર બેઠા છીએ ને વાગ્યા છે 9, 9:30 થઈ ગયા છે અંદાજે. ને અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો, ટીમ ટીમ પડ્યો. તો ઉપર આમ નહીં દેખાય તમને, પણ નીચે દેખાશે. જો સાટા પડ્યો, જો કેટલા બધા. જો આજે વરસાદ આવવાનું નક્કી એવું લાગે છે. જો ઉપર વાદળ થઈ ગયા, કારણ ડીમ્બર દેખા. જો આજે છે પૂનમ, એટલે આજ તો અંજવાળ હોય, પણ હા તો આ વાદળા થઈ ગયા ડીમ ડીમ કાળા કાળા મસ્ત. એટલે છે ને મેં બહાર બેઠા છીએ, તમે જોવો છો તો સાટા બાટા મોટે બધે અહીંયા પડ્યા ઘણા ખરા. એક પપ્પા આમ બેઠા છે, એમ બા બેઠા છે અને અમારો ભાઈ બેઠો છે અહીંયા. તો અમે બધા અત્યારે બેઠા છીએ બહાર અને થોડોક વરસાદ પડે છે અને ઠંડો ઠંડો પવન ઉડે છે અને મજા આવી ગઈ છે. દોસ્તો, જો અમારા ગામમાં અત્યારે વરસાદ પડવા માંડ્યો છે, સાંજે લાઇટ છે, તમે જોઈ શકો છો. અત્યારે સજીદ આવી ગયા છે, જો કૂતરાને લઈને અત્યારે તો. ને આપણે અત્યારે વરસાદમાં મોજ કરવી છે, અહીં ઊભા ઊભા મજા આવી જાય છે. સાટા જબરદસ્ત સાટા આવે છે, તમે દેખાતા છે અમને. જો અહીંયા થઈ ગયો આગળ, જો દેખાય, જો દેખાય. તે વહી ગયો અત્યારે પાછો. જો દોસ્તો, અત્યારે તો અમે ધાબા ઉપર આવી ગયા છે. હું ને મારા બે ધાબા ઉપર આવી ગયા છે અત્યારે વરસાદ જોવા. અને આપણે અહીં સુવાનું હોય, તમને ખબર હોય ધાબા ઉપર સુવાનું હોય ને, તો અત્યારે તો બા વરસાદ આવ્યો, તમને મજા આવી ગઈ? ન મજા આવી?
મજા આવી ગઈ, ઠંડુ વાતાવરણ થઈ ગયું.
ઠંડુ વાતાવરણ થઈ ગયું ને. જો અવાજ તમને તો આવતો હોય છે, ઊભા પતરા છે એટલે તમને અહીંયા સુવાની મજા આવે ને. વરસાદ એકદમ ધમ ધોકા પડ્યો રાખ્યો છે અહીંયા. તો આમ દેખાય નહીં, પણ રાત પાળી વરસાદ આજ આવવાનો છે. તો તમને આ બાજુ થોડુંક દેખાય દો. અહીંયા તો ઓહો, અહીંયા તો પાણી આવવા માંડ્યું છે, છાંટા આવવા માંડ્યા. જો કેમ ઉડે, જો અહીંયા જો ઉડે, જો તમને દેખાય છે. તો આ બધું પાણી આવવા માંડ્યું છે એટલે આને આ બાજુનું છે એટલે અંદર તો પાણી આવે છે થોડું, તો આ બાજુથી ઓછું આવે છે આપણે જો આ બાજુથી. અને સારું થઈ ગયો છે એકદમ વરસાદ ધોમ ધોકા. લાઇટ આજ ગઈ નથી, વાર લાગશે લાઇટ જતા છે. એટલે આપણે તો અહીંયા આનંદ કરવાનો છે બેઠા બેઠા, અડધી કલાક કલાક જોઈશું. ને ફાસે ફાસ વરસાદ ચાલુ થઈ ગયો છે અમારા ગામમાં, ટીંબા ગામમાં અમારે ફાસે ફાસ વરસાદ ને એ રાત પાણી પાછું એ છે સાંજે. એટલે સાંજે તો મજા આવે, કોઈ હોવા તો દે ત્યાં લાઇટ વહી જાય એટલે હોવાનું, દિવસ હોય તો હોવાની મજા આવે. હેલો દોસ્તો, તો અહીંયા વરસાદ તો રહી ગયો છે, હવે તો બહુ ઓછો આવે છે, નથી આવતો. વાદળ રહી ગયો તો એમને કાળા કાળા ડીમક જેખાસ છે. વરસાદ એટલો બધો નથી આવતો, તો આપણે હવે અહીં સુઈ જઈશું, લાઇટ ગઈ નથી. તો જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સાથે સબસ્ક્રાઈબ કરી દેજો. અને